શું AI Video તમે તમારી ચેનલમાં બનાવીને મૂકશો તો શું તમારી ચેનલ મોનેટાઈઝ થશે? તો ઘણા બધા લોકોનો આ જ પ્રશ્ન હોય છે. તો ભાઈ, શું તમે તમારી ચેનલમાં AI Video મૂકો તો ચેનલ મોનેટાઈઝ થાય, અથવા તો તમારી ચેનલમાં કંઈ પ્રોબ્લેમ તો નહીં આવે, ચેનલ ડિલીટ તો નહીં થઈ જાય? તો આવા મારી આગળ ઘણા બધા લોકોના મેસેજ આવે છે અને ફોન પણ આવે છે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ રીતે વાત કરીશું, જેથી તમને બધી પણ જેટલી પણ છે એ બધી મનમાંથી જેટલા પણ પ્રશ્નો છે બધા નીકળી જાય.
બરોબર છે, બરોબર છે, જય હો.
તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો જે પ્રમાણે આપણે વાત કરી કે ઘણા બધાના અત્યારે પ્રશ્નો હોય છે મનમાં કે AI Video આપણે બનાવીએ તો આપણી ચેનલ મોનેટાઈઝ થશે કે નહીં થાય. તો એના માટે તો તમારે અમુક રૂલ્સ છે તે જાણવા પડશે, યુટ્યુબના ટર્મ્સ એન્ડ કન્ડિશન જાણવા પડશે. તો જો એ જાણવા માટે તમારે શું કરવાનું છે કે કોઈ પણ વિડીયો હોય એ એઆઈથી બનાવેલો, આખે આખો એઆઈથી બનાવેલો હશે, સ્ક્રિપ્ટિંગ એઆઈથી કરેલી હોય, એની અંદર જે ફોટોસ છે તે એઆઈથી ક્રિએટ કરેલ હોય, પછી ફોટોમાંથી વિડીયો એઆઈથી ક્રિએટ કરેલ હોય, વોઇસ એઆઈથી ક્રિએટ કરેલ હોય, મ્યુઝિક એઆઈથી ક્રિએટ કરેલ હોય, આ જો બધું તમે એઆઈથી કરાવડાવેલ હોય તો તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ નહીં થાય. આ એકદમ સાચી વાત છે, કેમ કે જો ઘણા બધા લોકોને આવા અનુભવ પણ થયા હશે અને ઘણા બધા લોકોને જે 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 લોકોને ચેનલ મોનેટાઈઝ થઈ હશે એ લોકો એમ પણ કોમેન્ટમાં આવીને લખશે કે ભાઈ, અમારી ચેનલ શા માટે મોનેટાઈઝ થઈ ગઈ? તો ભાઈ, હું આજથી પાંચ વર્ષ પહેલાં પણ કહેતો કે અમુક અમુક જે પણ વસ્તુનો નવો નવો સ્કોપ આવે એટલા માટે એ યુટ્યુબના એલ્ગોરિધમમાં એટલું બધું ફિટ નથી થતું, જેના કારણે શું અમુક બગના કારણે થઈ જતી હોય છે ચેનલ મોનેટાઈઝ. પણ જ્યારે પણ ખબર પડે ત્યારે ચેનલો છે એ ડિમોનેટાઈઝ થઈ જાય છે. તો આ પ્રમાણેની વસ્તુ છે. જો તમારે તમારી ચેનલને મોનેટાઈઝ કરવી હોય તો તમારો જે મેન તમારો કોન્ટેન્ટ છે, એટલે કે તમારી પોતાની સ્કિલ તો અંદર એડ કરવી જ પડશે. બધું તમે જો એઆઈના ભરોસે મૂકી દેશો તો તમારી ચેનલ મોનેટાઈઝ નહીં થાય. થઈ જશે તો ગમે ત્યારે ડિલીટ પણ થઈ જશે, ગમે ત્યારે ડિમોનેટાઈઝ પણ થઈ જશે અને ગમે ત્યારે એડસેન્સ સસ્પેન્ડ પણ થઈ જશે. એટલે એવું નહીં વિચારવાનું કે ભાઈ, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ એટલે આપણે રાજા થઈ ગયા. ના, એવું નથી હોતું. ગમે ત્યારે તમારી ચેનલ ડિસેબલ પણ થઈ શકે છે. તો હવે તમારી ચેનલ મોનેટાઈઝ કરવા માટે તમારે શું શું વસ્તુનું ધ્યાન રાખવાનું છે, બરોબર છે? AI Video બનાવવા માટે તમારે જો તમારે કોઈ પણ વસ્તુની અંદર માની લો કે તમે ફોટો એઆઈથી ક્રિએટ કરો તો તમારો વોઇસ પોતાનો આલવાનો. તમારો તમે વોઇસ પોતાનો ન આપી શકતા હોય તો તમારે લિપસિંગ કરવાનું અને અવાજ બીજો કોઈનો આપી દેવાનો, એટલે કે એઆઈનો અવાજ લઈ લેવાનો. ટૂંકમાં તમારે તમારા વિડીયોની અંદર તમે પચાસ ટકા એઆઈનો ઉપયોગ કર્યો હશે તો પણ તમારે ચાન્સીસ વધી જશે કે તમારી ચેનલ ચાલતી રહેશે, મોનેટાઈઝ પણ થશે અને ચાલતી પણ રહેશે. શું કે તમે અંદર તમારું પોતાનું કંઈક મહત્ત્વ એડ કર્યું હશે. બધું તમે એઆઈના ભરોસે મૂકી દેશો એ રીતે નહીં થાય. થોડા સમય માટે હા, તમારું માર્કેટ જરૂર આવશે, તમારા વિડીયો વાયરલ પણ થશે, તમારા સબસ્ક્રાઈબર પણ વધી જશે, પણ તમે થોડા સમય બાદ ક્યાં ખોવાઈ જશો એની કોઈ જ ગેરંટી નહીં રહે. તો આજના વિડીયો માટે આટલું જ હતું. તમને સમજ પડી ગઈ હશે, જેટલા પણ મેં પ્રશ્નો કીધા એનો તમને જવાબ મળી ગયો હશે. અને એઆઈથી રિલેટેડ તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો, આપણે તેના વિશે પણ વિડીયો બનાવી દઈશું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.